પ્રેમ કરે છે, પણ પરમાત્માને પ્રેમ કરે છે. અને પ્રેમની સાચી વ્યાખ્યા તો એ છે કે એમાં પિયુને પોતાને દઈ દેવાનું હોય છે, એની પાસેથી કાંઈ લેવાનું નથી હોતું. માત્ર ને માત્ર એને બધું જ આપવાનું હોય છે. પરમ બુદ્ધિમાન સાક્ષાત લક્ષ્મીજી છે રૂકમણીજી. પેલો વહેલો પત્ર લખ્યો અને લક્ષ્મી જ્યારે કલમ ચલાવે ત્યારે પછી એમાં શું વાંધો, એમાં શું ઘટતું હોય, એમાં શું કહેવાનું હોય, એમાં શું વાતો કરવાની હોય. સંતો પણ એક વાર બોલે છે પછી એમાં ફેર નથી પડતો. અહીંયા તો સાક્ષાત લક્ષ્મીજી છે, એટલે વચન સિદ્ધિ છે. અને એવા વચનોથી જ્યારે આ પત્ર લખાણો ત્યારે શું લખ્યું હશે? શામળા બાપા હતા ને, મને હમણાં જ વાત કરતા હતા ભાઈ કે એના સેવકને કેન્સરનો રોગ અમદાવાદની હોસ્પિટલમાંથી ડિટેક્ટ થયો અને શામળા બાપાની પાસે આવીને ઓપરેશન કરાવવાની તૈયારી ખાતા પીતા, અને એને એમ થયું કે હું ઓપરેશન કરાવી નાખું, કારણ કે બધી સગવડતા હતી, ભલે જમીન વેચવી પડે પણ છતાંય આ મોટો રોગ છે, અસાધ્ય રોગ છે, આને રખાય નહીં. અને એટલા માટે બાપાની પાસે આવે છે રજા લેવા માટે. સાંભળો કે ઓપરેશન તો કરાવવું જ છે, પણ જો સંતના આશીર્વાદ મળી જાય તો સફળ થઈ જાય, બસ આ જ ભાવ. અને રજા લેવા માટે આવે છે ત્યારે બાપાને કહે છે કે બાપા આવો રોગ આવ્યો છે, અને શામળા બાપાને કહે છે બાપા મારે જવું પડશે, કારણ કે ડોક્ટરોનું કહેવું એવું છે કે આ અસાધ્ય રોગ છે, આમાંથી હવે સારું થવાની કોઈ સંભાવના નથી, પણ થોડા વર્ષ જો જીવવું હોય, છોકરા હજી નાના છે, થોડા વર્ષ જો ઓપરેશન કરાવીને નીકળી જાય તો જમીન તો કાલ થશે, અત્યારે વેચી નાખી અમે તો કાલ પણ અમે ઊભી કરી શકશું, છોકરાઓ કમાશે તો શું કામ નહીં થાય. એટલે શામળા બાપાએ કીધું કે કેન્સર તમને નથી. જુઓ તમે સંતના શબ્દની તાકાત, તમને નથી. કે ના બાપા, ડોક્ટરોએ બધા જ પ્રકારની આમાં જે કાંઈ થવાનું હતું એ બધું જ કરી લીધા છે રિપોર્ટ, અને હવે પાકું છે કે ના ફૂટી જશે, ભગવાનનું નામ લ્યો ને એટલે એની મેળે ફૂટી જશે, તમે જાતા નહીં મને પૂછ્યા વગર. અને સેવકને થયું અને એમાં કરવું છે એવું કે બીજે દિવસે ઘરે ગયા અને ઘરે ગયા પછી એવું ઠાકરને કરવું છે, બીજા દિવસે એ જ જે અહીંયા મોઢા ઉપર ગાંઠ થઈ હતી ફૂટી ગઈ, અને ફૂટી ગયા પછી વીસ પચીસ વર્ષનું આયુષ્ય બાપાએ એને આપ્યું, પણ કોઈ દી એને દવાખાનાનું પગથિયું ચડવું પડ્યું નથી. આ બાપાની કરુણા છે, આ બાપાની મહાનતા છે. વિચાર અને એટલા માટે સ્વયં ઠાકર જ્યારે કલમ ચલાવે, ખુદ લક્ષ્મીજી જ્યારે કલમ ચલાવે ત્યારે એમાં શું કહેવાનું હોય? અને શું લખ્યું છે રૂકમણીજીએ? હા.